ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે આનંદ અને હર્ષ સાથે વિદ્યાલયના સાનિધ્યમાં વિદ્યાલયના આયોજનથી થાનગઢની અંદર આઝાદી બાદ સૌ વાર મોટી તિરંગા યાત્રાનું યજમાની જ્યારે અમને મળી છે ત્યારે ખૂબ ગર્વની વાત છે સો મીટર લાંબો તિરંગો અને એ પણ વિદ્યાર્થીઓના ખભે લઈ નગરચર્યાએ જ્યારે નીકળાતો તો ત્યારે નગરજનોનો પ્રતિષ્ઠિત વ્યક્તિઓનો આ નગરપાલિકા ટીમ આ સર્વનો ઉત્સાહ ચરમસીમાએ હતો એ એટલા માટે કે આપણી આન બાન અને શાન એ તિરંગો છે અને તિરંગાનું માન એ સર્વને માટે સર્વોચ્ચ છે આ ક્ષણનો લાવો વિદ્યાર્થીઓએ બહુ બહોળી સંખ્યામાં ઉઠાવ્યો હતો દરેકના હાથમાં તિરંગો ધ્વજ લહેરાતો હતો અને આ સાથે યાત્રા આખા ગામમાં ફરીને પછી વિદ્યાલય તેનું સમાપન કરવામાં આવ્યું સર્વે નગરજનો વિદ્યાર્થીઓનો વિદ્યાલય પરિવાર તરફથી આભાર વ્યક્ત કરવામાં આવે છે અસ્તુ વંદે માતરમ ભારત માતા કી રૂટની તમને વાત કરું તો સરસ્વતી વિદ્યાલયથી મ્યુનિસિપલ હાઈસ્કૂલ મ્યુનિસિપલ હાઈસ્કૂલથી પોલીસ ક્વાર્ટર પોલીસ ક્વાર્ટરથી સીધા ગેલમાના મંદિર ત્યાંથી ડૉક્ટર સતાપરા સાહેબના દવાખાનું ત્યાંથી આગળ આઝાદ ચોક આઝાદ ચોકથી આગળ મુખ્ય માર્કેટનો જે રસ્તો છે એટલે કે મુખ્ય બજાર છે ત્યાંથી પસાર થઈ ફરીથી મ્યુનિસિપલ હાઈસ્કૂલ અને સરસ્વતી પ્રાથમિક વિદ્યાલય સુધી આ યાત્રા લંબાણી હતી આ યાત્રાની અંદર વાત કરું તો થાનગઢ મામલતદાર સાહેબશ્રી પોલીસ અધિકારી પીએસઆઈ ખાટ સાહેબ થાનગઢ નગરપાલિકાના પ્રમુખશ્રી થાનગઢ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ થાનગઢ એસોશિયશન મંડળ પાંચાળ સિરામિક એસોસિયેશન એ સાથે સ્વનિર્ભર શાળાઓના સંચાલકો પણ આની અંદર જોડાના હતા પંદરમી ઓગસ્ટ પૂર્વે સ્વતંત્રતા દિનની ઉજવણી થઈ રહી હોય ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરમાં આજરોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તિરંગા યાત્રાની અંદર આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અન્ય સંસ્થાઓ મામલતદાર શ્રી અન્ય તાલુકા સંગઠન કાર્યકર્તા ભાજપ સંગઠન તમામ સંગઠનો જ્યારે આજે તિરંગા યાત્રામાં તન મન ધનથી જોડાયા છે અને આજે આન તિરંગાની આનબાન અને શાન એનું મહત્ત્વ આજે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર ધાનગઢના બાળકો મ્યુનિસિપલ હાઈસ્કૂલના બાળકો એનો આચાર્યથી સરસ્વતી વિદ્યા મંદિર સ્ટાફગણ આજે તમામ નગરજનો સંગઠનો સંસ્થાઓ તમામ તન મન અને ધનથી શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના પટાંગણમાં તિરંગા યાત્રા આજે નગર યાત્રાની અંદર કરવામાં આવી થાનગઢની અંદર મુખ્ય માર્ગોથી લઈને આજે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે એ પરત થઈ અને એ તિરંગા યાત્રા અહીંયા સમાપન કરવામાં આવ્યું જ્યારે આ તિરંગા યાત્રાની અંદર બાળકો વિદ્યાર્થીઓ એ સિવાય સંસ્થાઓ અને જે કોઈ પણ નગરપાલિકા પ્રમુખશ્રી નગરપાલિકા ટીમ આજે મામલતદાર ટીમ આજે પોલીસ સંગઠન જ્યારે પોલીસ તંત્ર ખડે પગે રહ્યું આજે તમામ સંસ્થાઓ સેવાકીય ધાર્મિક સંસ્થાઓ પણ ઉપસ્થિત રહી છે સર્વનો શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે ભારત માતા કી જય આજ રોજ થાનગઢ શહેરમાં તાલુકા તંત્ર નગરપાલિકા તંત્ર તથા તાલુકા સદસ્ય તથા તાલુકા શહેર તાલુકા શહેર શહેર તથા તાલુકાના સંગઠન સાથે સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર દ્વારા તથા થાનગઢ હાઈસ્કૂલ દ્વારા આજ રોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થાનગઢ શહેરમાં કરવામાં આવેલ જે બદલ હું સરસ્વતી વિદ્યા મંદિર પ્રાથમિક શાળાનો આભાર માનું છું જય હિન્દ નમસ્કાર મારું નામ તનિષ જિગ્નેશભાઈ ઘાટોલિયા છે હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું આજે તારીખ બાર આઠ બે હજાર પચીસને મંગળ યાત્રાનું આયોજન થયું હતું તે યાત્રામાં જોડાઈને મને ખૂબ ગર્વ અનુભવાયો છે આ યાત્રા ખૂબ મોટી હતી અને આ યાત્રાનો તિરંગો કોઈ સાદો તિરંગો નહીં પરંતુ સો મીટર લાંબો તિરંગો હતો આ યાત્રામાં થાનગઢના કેટલાય પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને કોલેજ અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પણ અમારી સાથે જોડાયા હતા અસ્તુ જયમોરી દિવ્યાંગ ન્યૂઝ થાનગઢ સુરેન્દ્રનગર